હા હે, આમ તો જો મારા બેટા વીડમાં હાંડિયા કેટલા બધા છે. હાંડિયાથી તો મને બહુ બીક લાગે. હાંડિયા મને કાંઈ કરશે તો નહીં ને? લાય હે ને હાલો જાઉં સાનો માનો, કાંઈ કરશે તો નહીં. લાય હે ને આ કણે હંતા જાવ, નકર આમ જઈશ ને તો મને હાંડિયા બટકા ભરી લીશી. હાશ લો, હાંડિયા વહી ગયા. લાય ને હવે હું નિશાળે વિયો જાઉં.
આમાં સાંઈ હુડિયા નથી દેખાતા. એ ભથા, એ ભથા,
હા.
હાલે હુડિયા નથી ગોતવા, આમાં હુડિયા જ નથી સાંઈ.
એટલે ના, હમણે જ એક આમાં મેં મોટો જોયો તો હે, આમાં હાલ ગોતી.
એટલે નથી, આપણે મોડા જઈશું ને તો સાહેબ આપણને મારશે.
ના, એટલે આમાં હે.
હાલ તો ગોતી.
હાશ લો, હું માન માન ભાગીને આવ્યો. હાંડિયો મને દેખી ગયો હોત ને તો મને બટકા ભરી લે. હાલે આમ રોહિત ને ફરતો બે હું કરે? લાય મને અહીંયા જવા દે તો. આ મારા જાના બાવરામાં શું કરે? નહીં કે હેને હુડિયા ગોતતા છે. આવડાની ને હજી મને નથી દેખ્યો. લાય હેને વહે જઈને એને બીવરાવું.
રોય કઈ મોટો હોડિયો રહ્યો.
ઓ ભથા,
એલા ઊભા રહ્યો, હું હાવ.
એલા ભલા મણા, તે તો અમને બીવરાઈ દીધા.
કા તું કેતો તો ને હું બીવું નહીં, બીવરાઈ દીધો ને.
પણ તું અચાનક આવી ગયો એટલે બી ગયો, નકર હું નો બીવું.
હા, કેવા બી ગયા શેરી રે એમ ભાગ્યા.
એટલો બધો હરખ ફદડી નો શું થાય?
કેવા બીવરાઈ દીધા.
હોડા, તે તો મને હુડિયો નો લેવા દીધો.
હુડિયા વારી, હું ઘરેથી આવતો તો ને તે આમ કેટલા બધા હાંડિયા જાતા તા.
હે, હાંડિયા જતા તા?
હા રોચે, કેટલા બધા હાંડિયા જાતા તા.
હાલો આપણે જોવા આયલા જાય.
ના રોચે, કડવા ધોડે તું.
એ ત્યાં કાઢવા ન ધોડે, આપણે એન માથે બેહવું હોય ને તો આપણને માથે બેહવા દે.
હે રોચે, આપણને માથે બેહવા દે.
હા, આપણે માથે બેહશું હો.
હાલો તો.
હાલે ભથા.
લા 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 લા. આમ જો રોચે, કેટલા બધા હાંડિયા હાલ્યા જાય છે.
હા હોય ત્યાં હાલો, ઈ બાજુ આપણે હાલ્યા જાય.
હાલો.
આમ તો જો ત્યાં કેટલા બધા હાંડિયા જાય છે નહીં?
હા ઓ રોહિત્યા.
ત્યાં હાંડિયા હેઠા બેવે ને એટલે આપણે એની માથે ચડી જવું છે હો.
એ ઓ રોહિત્યા.
હાલ એક ગાય.
હાલો.
હાલો હાલો, એક ગાય હાલા જાય. હમણાં હેઠા બેસશે ને એટલે આપણે એની માથે ચડી જઈશું હો. ત્યાં
એ ઓ રોહિત્યા. આ હાય અરે રોહિત્યા, એ ખાંટિયો આમથી થોડો આમ તો જો.
શું ત્યાં? હા હોય ત્યાં ઈ એકલો હાંડિયો રહી ગયો છે ને એટલે ધોયડો આવતો હશે.
ના આવે રોહિત્યા, આમ તો જોઈને મોઢામાંથી લારું પડે છે, નક્કી હાંડિયો ગાંડો થઈ ગયો છે.
હે ત્યાં ઈ હાંડિયો ગાંડો થઈ ગયો છે?
હા હું તો એમ કહું આપણે ભાગોના કાપડને બેટકા પડશે ને તો આપણે ગાંડા થઈ જઈશું.
ના ત્યાં એવું ન હોય કાંઈ.
હવે સાનો માનો થોડો અમે ને કાપડને બટકું ભરશે ને તો આપણે ગાંડા થઈ જઈશું. જો એ આપણને જોઈને આ બાજુ થોડો ભાગો ભાગો રોહિત્યા ભાગો, હાંડિયો વાહન વાહન આવે છે. ભાગો ભાગો. એટલે હવે પથાવ આપણે ધોળે વારો નહીં આવે.
હા.
હાલો આપણે ઓલા બાવરામાં ચડી જાય.
હાલો.
લે રોહિત્યા સાઈડ એક કાઈ.
એ આ ત્યાં પડતા નહીં હો એકાય.
હા પેલા તું સાઈડ ને
એ હા
લે બતા તું સાઈડ.
ત્યાં વાહન વાહન આવે છે જોયું.
હા લે બતા સાઈડ એક કાઈ. અરે રોહિત્યા હાંડિયો આયા ટેટવી આયો, હવે આપણે હું કરશું?
હવે શું કરવા વાળા કોકના હાથ પાડ વીડમાં હશે ને તો આપણને બસાવવા આવશે.
એ કોઈ હે, એ કોઈ હે, અમને બચાવો આવો, અમારે વાયા હાંડિયો થઈ ગયો હે. એ કોઈ હે, અમને બચાવો આવો.
હાલ.
યા અને ડુઆ કેટલાય કાપ લેવા એ હો.
હો.
હા એટલે પછી લપ નહીં. લાવો લાવો.
એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો, અમારી વાયા હાંડિયો થઈ ગયો હે.
લે ડોશી, આ છોકરાનો અવાજ આવે, કોક બસાવો બસાવો એમ કરે છે.
એ શું ડુઆ? હે
હા, ના ના ના, છોકરાનો અવાજ આવે.
લે તે શું થયું છે ડુઆ?
શી ખબર,
એ હાલો જાય તો ખરા, શું થયું હે?
હાલ તો જોવા જેવી.
એ હા હાલો.
એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો.
હા લે, તારો ભલો થાય તારો. આ તો હાંટ્યો હે ને છોકરા ઉપર ચડી ગયા છે જો.
એ હા ડુઆ, આ હાંઠિયો હે ને ગાંડો થયો હોય છે.
ગાંડો તો થઈ ગયો છે, પણ હવે શું કરશું?
એ ડુઆ આમ હુટ હુટ કરો એટલે વહી જાય છે.
હા એ સાચું. હટ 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 હટ. આ તો મારો બેટો જાતો નથી. પાણો દાબુ.
હા ડુઆ, પાણો દાબો એટલે ભાગી જાય છે.
હા એ સાચું હો. હટી ગયો, હટી ગયો, ભાગ્યો ભાગ્યો જો.
હા ઓ ડુઆ.
ઉતરી જાવ, ઉતરી જાવ છોકરા, ભાગી ગયો. ઉતરો બટા, ભાગી ગયો. પાણો દાબ્યો ને તે. હરવે હરવે ઉતરજો હો.
યા.
હા મારા બેટા માથે ઠેઠ ચડી ગયા, હાંડિયો વાય થઈ ગયો તા. સારું કર્યા સડી ગયા તા, નકર એ કરડી લે.
અને હાલીને ભીડમાં નો આવે, સાયકલ લઈને જેવા હે ડુઆ.
માપા નહીં પણ મને સાયકલ જ નથી લઈ દેતા દાદા.
તો શું કરું?
એ બટા પડતો નહીં.
એ હા.
ઉતરી જાવ નિરાંતે ઉતરો તમ તાર.